એ ભાવેશભાઈ, હવે કેમેરા મૂકી દેવી.
સુધીનું સેશન પૂરું થઈ ગયું છે. હવે બોર પછીના લાઈનમાં આપણે કૃષ્ણ જન્મ માણવાનો છે અને આનંદ લેવાનો છે કૃષ્ણ જન્મનો. અને કૃષ્ણ જન્મની જો કે તૈયારી થઈ ગઈ છે અત્યારે થોડી થોડી. જમણવાર પતી ગયું છે અને બધા આરામમાં આવી ગયા છે, તમે જોઈ લો બધા. અને આપણું બાપુ કેમ છે હવે ખાધ્યા પછી?
ખાધા પછી મજા જ હોય ને.
મજા આવી? આજ શું ખાધું તમે?
લાડવા, ખમણ, ગાંઠિયા, બટેટાનું શાક.
હા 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 હા, એ હજી તો શાક અને ગાંઠિયા એ ભેગા મિક્સ કરીને ખા, એક નંબર મજા.
અરે એક નંબર મજા. ગાંઠિયા, ખમણ ને શાક બધું કરીને ખાવ ને એક નંબર મજા.
અહીંયા મંદિર ટ્રસ્ટે એટલી મસ્ત સુવિધા કરી દીધી છે ને કે આમ ફુવારા તમારે પૂતા હોય તો આમ ઠંડક ઠંડક પસરેલી લે. હા, હું તૈયારી શું છે હવે આગળની પછી કૃષ્ણ જન્મની?
જો થાય છે જો.
મિત્રો જો કૃષ્ણ જન્મની તૈયારી થઈ રહી છે, હવે બધું ડેકોરેશનનું કામ ચાલુ થઈ ગયું છે. ભાઈ કૃષ્ણ જન્મની તૈયારી બધી સુરેશભાઈ ઉપર છે. મટકીને બધું એમ લઈ આવ્યા છે, આવે છે.
મટકી આવે છે, શણગાર આવી ગયો છે,
હવે શું ઘટે છે? શણગાર આવી ગયો છે, બાકી છે આવી જ જવાનું છે બધાને.
ફૂલ તૈયારી છે ફૂલ. હા, એમાં કાંઈ ન ઘટે, એમાં બધાને આવી જ જવાનું છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, તમારે શું બનવાનું છે? કાનો નહીં છે, કાના દાદાનું મંડળ, કાના દાદાનું મંડળ ભાઈ.
કાના દાદાનું મંડળ આવવાનું છે.
હવે સુરેશભાઈ ફૂલ તૈયારી કરી નાખી છે ને ઘોડી લઈ લીધી છે, મટકી આવી ગઈ છે, મટકી કમ્પ્લીટ આવી ગઈ ભાઈ. હાલો સરસ ભાઈ, સુરેશભાઈ બાંધી દો માથે. ફૂલ તૈયારી ભાઈ. મારી પાછળ હવે હિંડોળો લાગી રહ્યો છે કૃષ્ણ જન્મનો અને કમ્પ્લીટ તૈયારી થઈ રહી છે ભાઈ. રંગોલીનું કામ પણ ચાલુ થઈ ગયું છે. હવે ફૂલ બૂલ તોડવાનું ચાલુ કરી દીધું આ લોકોએ. રેડી કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ, કાંઈ ન ભાઈ ફૂટે નહીં હો. એકે બલૂન બે ત્રણ તો ફોડી નાખ્યા એને તોય. આખી ટીમ લાગી ગઈ છે હવે કામ કરવામાં. આઈસ્ક્રીમ આવી ગયો છે ભાઈ બધા માટે તો. ચોકલેટ આવી ગઈ છે આપણે કૃષ્ણ જન્મની બધી કમ્પ્લીટ. અહીં મૂકી દો. કઈ કઈ લાવ્યા છે ભાઈ? ભાઈ ત્રણ વાગી ગયા છે, આપણે કથાનો ટાઈમ ચાલુ થઈ ગયો છે. હવે બધા આવવા માંડ્યા છે એટલે હવે આપણી સિસ્ટમ ચાલુ કરશું અને આપણું હવે યુનિટ ચાલુ કરશું. તમે જોઈજો આ બધું એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ મટકા બટકા બંધાઈ ગયા છે અને આપણું હવે યુનિટ ચાલુ થઈ ગયું છે.
ગરમી એટલી થાય છે ને કે હારું અમારે પાઇપલાઇન અહીંયા સુધી દોડાવી પડી અને જો આ પાણી છાંટવું પડ્યું.
ફૂલ ગરમી છે ભાઈ દેહમાં અત્યારે તો.
હા.
ભાઈ, આપણું લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ થઈ ગયું છે યુટ્યુબ ઉપર એકદમ, અને હવે આપણી કથા ચાલુ થઈ ગઈ. બાપુ કેમેરા ઉપર છે અને ઓડિયન્સ પણ ગોઠવાઈ ગયું છે. નાના છોકરાઓ જ છે. આજ કૃષ્ણ જન્મ છે એટલે એ લોકોને વધારે મજા આવી જાય. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વાસુદેવજી અને આખી મંડળી આવી ગઈ છે એકદમ રાસ ગરબા લેવા માટેની. ઓ ભરવાડ, હા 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 હા, કાનો પણ રેડી જ છે હો ભાઈ. અમારે ખાલી એન્ટ્રી થાય એટલી વાર. ઓય, હા હા, કાનુડા એમ.
ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. માખણ ચોર, દહીં ચોર, માખણ ચોર તારો ગલીએ ગલીએ ચોર. દુનિયાનો ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. શ્રી રાધે, શ્રી રાધે.
હે
જય ઠાકર, જય ઠાકર. ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે.
હે, આ હું આ હું એ મારા ભાઈ.